Odishaમાં રથયાત્રા પહેલા પુરીના કલાકાર વિશ્વજીત નાયકે અનોખી કલા પ્રસ્તુત કરી છે અને તેમણે માત્ર આઈસ્ક્રીમની સ્ટીકનો ઉપયોગ કરી અને ભગવાન જગન્નાથના રથનું સુંદર લઘુચિત્ર બનાવ્યું છે. આ નાનકડો રથ જોવામાં અત્યંત આકર્ષક અને મનોહર પણ લાગે છે. વાસ્તવની અંદર આ કલાકૃતિ કલાકારની ભક્તિ અને સર્જનાત્મકતાનું એક અનોખું પ્રદર્શન છે. જુઓ આ રજૂઆત. પુરીના એક કલાકારે બનાવ્યું ભગવાન જગન્નાથનો રથ. આઈસ્ક્રીમની સ્ટીકમાંથી બનાવ્યું રથનું અનોખું લઘુચિત્ર. Odishaના પુરીની અંદર ભગવાન જગન્નાથની વાર્ષિક રથયાત્રાના ઉત્સવમાં હવે ગણતરીના દિવસો બાકી છે. ભગવાન જગન્નાથ, તેમના ભાઈ ભગવાન બલભદ્ર અને તેમની બહેન દેવી સુભદ્રાના ખાસ રથોને તૈયાર કરવામાં કારીગરો દિવસ રાત મહેનત કરે છે. Odishaમાં દર વર્ષે નીકળતી ભગવાન જગન્નાથજીની રથયાત્રાનું વિશેષ મહત્વ હોય છે. આજ પરંપરાને આગળ વધાવતા આ વખતે રથયાત્રા શરૂ થતા પહેલા પુરીના એક કલાકાર વિશ્વજીત નાયકે અનોખી કલાનું પ્રદર્શન કર્યું છે. તેમણે માત્ર આઈસ્ક્રીમની સ્ટીકનો ઉપયોગ કરી અને ભગવાન જગન્નાથના રથનું એક સુંદર અને નાનું ચિત્ર બનાવ્યું છે. આ નાનકડો રથ જોવામાં અત્યંત આકર્ષક અને મનોહર લાગે છે. તેમની આ કલાકૃતિ તેમની કલાત્મક સૂઝ અને સમર્પણનું ઉત્તમ ઉદાહરણ છે.
शो करता हूँ। मेरा आइसक्रीम स्टिक कला से हर हर तरह की चीज मैं बनाता हूँ। वैसे ही मैं इस साल महाप्रभु जगन्नाथ जी का रथ यात्रा के उपलक्ष्य में मैं आइसक्रीम स्टिक और पहली बार जो तुलसी माली होता है, तुलसी माली मैंने यूज किया हूँ। पहली बार मैंने तुलसी माली और आइसक्रीम स्टिक से मैंने जगन्नाथ जी का रथ रथ बनाया हूँ और इसको बनाने में मुझे छह दिन टाइम लगा है और इसमें एक सौ पचहत्तर नया आइसक्रीम स्टिक मैं यूज किया हूँ और तुलसी माली पाँच सौ इक्यावन पीस तुलसी माली मैंने यूज किया हूँ और इसका ऊंचाई है आठ इंच और इसका चौड़ाई है सात इंच।
કલાકાર વિશ્વજીત નાયકની આ કલા દર્શાવે છે કે કલાકાર માટે કોઈપણ સામગ્રી ઓછી મહત્વની નથી હોતી. પોતાની સર્જનાત્મક અને કૌશલ્યથી તેઓ સામાન્ય વસ્તુઓને પણ અસામાન્ય અને સુંદર બનાવી શકે છે. આઈસ્ક્રીમની સ્ટીક જેવી સામાન્ય વસ્તુમાંથી ભગવાન જગન્નાથના રથનું આટલું સુંદર લઘુચિત્ર બનાવવું એ ખરેખર પ્રશંસાને પાત્ર છે.
अच्छा और बिगेस्ट फेस्टिवल है कार फेस्टिवल, जैसे कि जगन्नाथ जी का रथ यात्रा, और आज से तीन तीन महीने से पहले जगन्नाथ जी का रथ शुरू कर दिए हैं। जैसे कि सारे सेवा सब मिलकर जगन्नाथ जी का रथ मतलब बनाते हैं, वैसे ही मेरा कलाकृति से मैंने आइसक्रीम स्टिक से जगन्नाथ जी का रथ बनाया हूँ। दो दिन लगा था रथ बनाने में और आठ दिन लगाकर मैंने जगन्नाथ जी का रथ बनाया।
આ લઘુચિત્ર રથ રથયાત્રાના પવિત્ર તહેવારમાં એક વિશેષ આકર્ષણ ઊભું કરે છે અને કલાકારની ભક્તિ તથા કલાને લોકો સુધી પહોંચાડે છે. વિશ્વજીત નાયકની આ કલાકૃતિ ભગવાન જગન્નાથના તમામ ભક્તો માટે એક અનોખી ભેટ સમાન છે. Bureau report, G S T V.